ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya samajashaastra ધોરણ 11ના પ્રકરણ નંબર 8 આપણે શરૂ છે, એની અંદર ફરી આપનું એકવાર હાર્દિક સ્વાગત છે. આપણે જોઈએ પર્યાવરણ અને સમાજ એ અંગેની ચર્ચાઓ. મિત્રો, બે આંદોલન વિશે આપણે ચર્ચા કરી ગયા. હવે તમને ખ્યાલ આવી ગયો છે કે ચિપકો આંદોલન કેટલું વિશેષ મહત્વ ધરાવે છે અને નર્મદા આંદોલન પર કેટલું વિશેષ મહત્વ ધરાવે છે. હવે આપણે આજે વાત કરવાની છે પ્રદૂષણનો અર્થ અને તેની સામાજિક અસરો વિશે વાત કરવાની છે. મોટી સમસ્યા એ પ્રદૂષણની છે. તો પ્રદૂષણ કોને કહેવાય, પ્રદૂષણની સમાજ જીવન ઉપર શું અસરો થઈ છે એ અંગેની આપણે ચર્ચા આ લેક્ચરની અંદર આપણે કરશું. તો શરૂઆત કરીએ આપણે પ્રદૂષણનો અર્થ. પ્રદૂષણનો અર્થ બહુ શુદ્ધ વાત કરી છે અને સાવ સરળ શબ્દની અંદર શુદ્ધતાને નષ્ટ કરે તે પ્રદૂષણ. મિત્રો, જે વસ્તુ દાખલા તરીકે એક સરસ મજાનું પાણી ભરાયેલું હોય એક ટબની અંદર અને તમે એ પાણીની અંદર કંઈક કલર ઉમેરો તો એ પાણી શું થઈ જવાનું છે? એની શુદ્ધતા છે એ ખરાબ થવાની. એટલે કે શુદ્ધતાને એ શુદ્ધતા છે નષ્ટ થઈ જાય તેને આપણે પ્રદૂષણ તરીકે ઓળખવામાં આવે છે. બહુ સાદા શબ્દની અંદર વાત કરી છે, યાદ રાખજો, શુદ્ધતાને નષ્ટ કરે તે પ્રદૂષણ. દાખલા તરીકે ઇન્ડસ્ટ્રી દ્વારા વાતાવરણ સરસ મજાનું એક સુંદર્ય મજાનું વાતાવરણ હોય અને કોઈ ઇન્ડસ્ટ્રી એટલા બધા ધુમાડા એની અંદર ફેંકે અને એને કારણે આખું વાતાવરણ છે ધૂંધળું, આપણે આંખોની અંદરથી બળતરા થાય, આંખોમાંથી પાણી પડવા માંડે, માથું દુખવા માંડે. આ બધા એ સમસ્યા કોને કારણે થાય? એ શુદ્ધતાને નષ્ટ કરી છે, વાયુ પ્રદૂષણ. તો એના વિશે વાત કરું. અવાજ, આપણે સરસ મજાનો ક્લાસ ચાલતો હોય, શાંતિથી બેઠા હોય, શિક્ષક તમને અભ્યાસ કરાવતા હોય અને એમાં રોડ ઉપરથી કોઈ ભારે વાહન અથવા ટ્રક નીકળ્યો હોય અને એવા જોરશોરથી હોર્ન કરે છે કે જેને કારણે આપણી એની અસર છે એ સીધી મગજ ઉપર થાય છે. આ શુદ્ધતાને નષ્ટ કરે તે પર્યાવરણ પ્રદૂષણ, સોરી. તો એ બાબત જ્યારે આપણે અવાજની વાત આવતી હોય, ઘોંઘાટની વાત આવતી હોય, હવાની વાત આવતી હોય, જળની વાત આવતી હોય, તો આ બધાની અંદર જે શુદ્ધતાને નષ્ટ કરનાર જે તત્વો છે તેને આપણે પ્રદૂષણ શબ્દથી ઓળખીએ છીએ. તો સામાન્ય અર્થમાં પ્રદૂષણનો અર્થ આ રીતે કરવામાં આવે છે. હવે આપણે જોઈએ એની 5 કે 6 અસરો જે થઈ છે એના વિશે વાત કરીએ. પ્રદૂષણની સામાજિક અસર, એ સામાજિક તમને પ્રશ્ન આવે છે કે પ્રદૂષણનો અર્થ આપી પ્રદૂષણની સામાજિક અસરો જણાવો. તો પહેલું છે હવા પ્રદૂષણ. હવા પ્રદૂષણ માટે ઉદ્યોગો જવાબદાર છે, વાહનો, ઇન્ડસ્ટ્રીઝ, વાહનોના ધુમાડા, આ બધું ઉદ્યોગો માટે જવાબદાર છે. જંગલોની અંદર અચાનક લાગી જતી આગ એ પણ એના માટે જવાબદાર છે. પણ એ પ્રદૂષણ બે પ્રકારના છે મિત્રો, એક કુદરતી અને બીજા છે માનવ સર્જિત. આપણે પ્રદૂષણના પ્રકાર એ નથી ઉલ્લેખ કર્યો, પરંતુ એને ઉલ્લેખ કરેલો છે કે બે પ્રકારના પ્રદૂષણ થાય છે, એક કુદરતી પ્રદૂષણ અને બીજા છે માનવ સર્જિત પ્રદૂષણ. કુદરતી પ્રદૂષણને આપણે રોકી શકતા નથી, પણ માનવ સર્જિત જે પ્રદૂષણ છે એની ઉપર આપણે કંટ્રોલ કરી શકાય છે, એને આપણે રોકી શકાય છે, બરોબર? તો હવા પ્રદૂષણની અંદર ઉદ્યોગો જવાબદાર છે. આપણે જોઈએ છે કે ઉદ્યોગોની અંદરથી નીકળતા ધુમાડાઓ, પ્રદૂષણનો નિયમ તો એ છે, પ્રદૂષણ કંટ્રોલ બોર્ડનો નિયમ એ છે કે કોઈ પણ ઉદ્યોગની ચીમની જે ધુમાડા કાઢે છે એ ચીમનીની ઊંચાઈ છે 30 મીટરથી વધારે રાખવી જોઈએ. 30 મીટરથી જો નીચે હોય તો એનું પહેલા સ્તરની અંદર, એટલે કે જે માનવી સજીવો વસવાટ કરે છે પ્રથમ સ્તરની અંદર, એના ધુમાડા ત્યાં જવાના અને એને કારણે એ હવાનું પ્રદૂષણ થવાનું છે. તો પહેલાં છે ઉદ્યોગો. ઉદ્યોગોમાંથી એટલા બધા ધુમાડા નીકળે છે કે જેને કારણે વાતાવરણ આખું દૂષિત થાય છે. કેટલાક વિસ્તારો, અંકલેશ્વર છે મિત્રો, અંકલેશ્વર શહેર એવું છે કે જ્યાં ગુજરાતનું ઇન્ડસ્ટ્રીયલ હબ કહેવામાં આવે છે અને આ ઇન્ડસ્ટ્રીયલ હબની અંદર તમે અંકલેશ્વરની અંદર પ્રવેશ કરો એટલે તમારે આંખોમાંથી બળતરા થવા માંડશે, આંખોમાંથી પાણી નીકળવા માંડશે, તમને બેચેની લાગવા માંડે. શું કામ? કારણ કે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ ત્યાં આવી છે અને ઇન્ડસ્ટ્રીઓ અને એના ધુમાડાને કારણે જે એની અંદર કેમિકલનો ઉપયોગ થાય છે અને એને કારણે હવાનું પ્રદૂષણ છે ફેલાય છે. બીજી વાત કરી વાહનોની. વાહનોની શુદ્ધતા નક્કી કરવા માટે આપણે સીએનજી ગેસની વાત આવતી હોય, પેટ્રોલનું જે દહન થાય છે, ડીઝલનું જે દહન થાય છે, હવે પછીના જે વાહનો આવ્યા છે BS6 મોડલના આવ્યા છે, એટલે કે એની અંદર એ પર્યાવરણનું પ્રદૂષણ થતું અટકે છે. આવું એટલે નવા નવા સંશોધનો હાથ ધરતા જાય છે. પરંતુ એની અંદર જો આપણે શુદ્ધ પેટ્રોલથી ચાલતી ગાડી હોય અને તમે એની અંદર કેરોસીન ભેળસેળ કરો કે પેટ્રોલ પંપવાળા જે કેરોસીન ભેળવી દે અથવા તો ડીઝલની અંદર આવે કોઈ મિક્સ કરે, તો સ્વાભાવિક છે કે જે વાહનોની જે શુદ્ધતા છે, એટલે કે જે ધુમાડો કાઢે છે એ ધુમાડો નીકળવાનો અને એને કારણે એ હવાનું પ્રદૂષણ થવાનું છે. તો આ બે વસ્તુની પાછળ જવાબદાર છે. બીજી વાત આવે છે જળ પ્રદૂષણ. પાણી જે શુદ્ધ, મેં વાત કરી કે શુદ્ધ પાણીની અંદર કોઈ કેમિકલ જ્યારે ઉમેરવામાં આવે છે, આપણે ઘણી આની પાછળ પણ ઉદ્યોગો જવાબદાર છે મિત્રો. સાડી ઉદ્યોગ આપણે વાત કરી, જેતપુરનો સાડી ઉદ્યોગ કલરવાળું પાણી ભાદર નદીની અંદર છોડવામાં આવે અને ભાદર નદીના આસપાસના વિસ્તારો ખેતરોની અંદર કલરવાળા પાણી આવ્યા છે અને એને કારણે જમીનની જે શુદ્ધતા છે શુદ્ધતા ઉપર અસર થઈ છે અને જે ફળદ્રુપતા જમીનની અંદર છે જમીનની અંદર ફળદ્રુપતાની અંદર ઘટાડો થયો છે. કોઈ પણ ખેડૂતો જ્યારે જે પાકનું ઉત્પાદન લે છે તો એ પાકના ઉત્પાદનની અંદર જે એનું ઉત્પાદન થવું જોઈએ એ થતું નથી. આ શું બતાવે છે? એ છે જમીનનું પ્રદૂષણ.
ઇન્ડસ્ટ્રીના પાણી જમીનની અંદર છોડવામાં આવે, આ જમીન અંદર જશે અને એને કારણે જમીનનું પ્રદૂષણ છે થવાનું છે. બીજી વાત કરીએ આપણે તો દરિયાકાંઠાની અંદર કેટલા બધા જે ઉદ્યોગો આવ્યા છે, આ ઉદ્યોગો પણ એ કેમિકલયુક્ત પાણી જ્યારે એ જમીનની અંદર છોડે છે તો એના જમીનના આસપાસના વિસ્તારોની અંદર અથવા ગટરનું પાણી આપણે જમીનની અંદર નાખી દઈએ છીએ તો એના કારણે પણ વડોદરાની અંદર એક એક્સેલ ઇન્ડસ્ટ્રી, સોરી વડોદરાની અંદર એક એફ્યુરલ ચેનલ નામની એક સરકારે પ્રોજેક્ટ હાથ ધર્યો છે અને એની અંદર દરેકના ઘરોમાંથી જે નીકળતું પાણી, જે દૂષિત પાણી હોય એના મીટર મૂકી દેવામાં આવ્યા છે અને જેટલી દૂષિતતા છે એ મીટર ઓટોમેટિક માપે છે અને જો વધારે દૂષિત કોઈ પાણી ફેલાવે તો એને સરકાર તરફથી દંડ ફટકારવામાં આવે છે. અને આ બધી ચેનલનું પાણી ભેગું થઈને એક જગ્યાએ એકઠું થાય છે અને ત્યાં એને શુદ્ધ કરવા માટેનું પ્લાન્ટ છે, એમાંથી જે અતિ ખરાબ હોય એ જ પાણી એ છોડવામાં આવે છે, બાકીનું પાણીને શુદ્ધ કરીને રીફિલ્ટર કરવામાં આવે છે અને ફરી પાછું એનો વપરાશ એ કરી શકાય છે. તો આવું પણ મિત્રો હાથ ધરી શકાય છે એને અટકાવવા માટે. ત્રીજી વાત થઈ ઘોંઘાટ અથવા તો એને અવાજનું પ્રદૂષણ કહેવામાં આવે છે. મિત્રો, આપણે સામાન્ય રીતે અવાજ હંમેશા ઘોંઘાટ જ ફેલાવે એવું નથી. કર્ણપ્રિય અવાજ સાયકોલોજીની અંદર કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ જ્યારે થાક અનુભવતો હોય, તમે 12મા ધોરણની અંદર પ્રવેશ કરો કે વાંચતા હોય ત્યારે પરીક્ષા નજીક હોય ત્યારે વાંચીને કંટાળો આવતો હોય તો કર્ણપ્રિય અવાજ સાંભળવો, જેના કારણે તમારું મન છે પ્રફુલ્લિત થાય છે. પરંતુ આ કર્ણપ્રિય અવાજની ડેસિબલતા કેટલી છે એને ડીબી તરીકે માપવા, ડેસિબલ તરીકે ઓળખવા 125 ડેસિબલ માપવામાં આવે છે. માનવીના કાન આપણો અવાજ ક્યાં સુધી સહન કરે છે? 70 ડીબી, 70 ડેસિબલ સુધી આપણે અવાજ સહન કરવાની શક્તિ છે. એનાથી જો વધારે અવાજ આવે તો પછી ઘણીવાર છે એ સૌમ્ય મનોવિકૃતિ અને તીવ્ર મનોવિકૃતિનો આપણે ભોગ બની જઈએ છીએ. ઇન્ડસ્ટ્રીની અંદર ઘોંઘાટવાળા પ્રદૂષણ ફેલાવતા કારખાનાની અંદર કામ કરતા કર્મચારી હોય ને એના સ્વભાવ છે ચીડિયા થઈ ગયા હોય છે, ચીડિયા પણ અનુભવતા હોય. શું કામ? વારંવાર અવાજ સાંભળીને. ફટાકડાનો અવાજ તમે સાંભળો તો એ ઘણીવાર છે આપણે કાનની અંદર લાંબા સમય સુધી એક અવાજ સંભળાયા રાખે છે. રેલવે છે, પ્લેન છે અથવા મોટા વાહનો છે, જોર જોરથી હોર્ન વગાડતા વાહનો છે કે જે એ ઘણીવાર ખલેલ પહોંચાડે છે, તો આને કહેવાય ઘોંઘાટનું પ્રદૂષણ એ કહે છે. એના પછી આવે છે પાંચમી બાબત છે કિરણોત્સર્ગી પ્રદૂષણ. કિરણો, કેટલાક કિરણો છે, અલ્ટ્રાવાયોલેટ કિરણ. મિત્રો, એક્સરે કિરણ જે છે, આપણે શરીરની અંદર જે એક્સરે કિરણ થાય અથવા સોનોગ્રાફી થાય છે, તો આવા કેટલા બધા સોનોગ્રાફી જે વ્યક્તિ કોઈ પણ પ્રકારનું સોનોગ્રાફી થતું હોય એની અંદર પ્રદૂષણ ફેલાય જ છે. પરંતુ એના વગર આપણે ચલાવી શકીએ એવો છૂટકો નથી.
કારણ કે આરોગ્યને એક ઉત્તમ પ્રકારની સગવડ છે કે જે આપણે જાણી શકાય, પણ એક ઘણીવાર કેટલા બધા પ્રકારના પ્રદૂષણ ફેલાવે છે, તો એને કહેવાય છે આપણે કિરણોત્સર્ગી પ્રદૂષણ. એક્સરે કિરણની વાત હોય કે એક્સરે પડતા હોય તો એની અંદર પણ કેટલા બધા કિરણો સમાયેલા છે અને એને કહેવાય છે કિરણોત્સર્ગી પ્રદૂષણ, એવું નામ આપવામાં આવ્યું છે. તો એ પણ એક પ્રકારનું પ્રદૂષણ ફેલાવે છે. ઘણીવાર છે એ સારી બાબત હોય પણ એની અંદર કંઈક ને કંઈક નકારાત્મક બાબત પણ એ છુપાયેલી હોય છે. ગર્ભવતી મહિલાનું જ્યારે સોનોગ્રાફી કરવામાં આવે છે તો એની અસર ગર્ભમાં ઉછરી રહેલા બાળક ઉપર એ થાય છે. જોખમ છે, છતાં પણ ન છૂટકે આ ઉપકરણોની એ શોધ થઈ છે, તો એના માટે આરોગ્યની સુવિધા માટે પણ જરૂરી છે અને આરોગ્ય માટે ખતરો પણ છે. એટલે કિરણોત્સર્ગી પ્રદૂષણ એ પણ એ સમાજની અંદર ઘણું બધું પ્રદૂષણ ફેલાવે છે. એના પછી વાત કરીએ આપણે અન્ય અસરો. પ્રદૂષણથી ઘણી બધી પ્રકારની અન્ય અસરો પણ થાય છે. ખાસ કરીને કેટલાક આજે દર્દીઓ છે એ જુદા જુદા પ્રકારના તમે ન સાંભળ્યા એવા રોગો આજે આવે છે. ચેપી રોગની વાત આવતી હોય, કેન્સર જેવા ભયંકર જે જીવલેણ રોગો જેને કહી શકાય એવા રોગ આવતા હોય, તો આને માટે જવાબદાર આ બધા જ પ્રકારના પ્રદૂષણો છે, જવાબદાર છે. ટૂંકમાં જે આપણી શુદ્ધતા છે, આપણે ખોરાકની અંદર અસર થઈ છે, ખાવા પીવાની ચીજ વસ્તુ ઉપર અસર થઈ છે, આપણી રહેણી કહેણી ઉપર અસર થઈ છે, આપણી લાઇફસ્ટાઇલ ઉપર અસર થઈ છે. આ બધી બાબતો મિત્રો દર્શાવે છે કે પ્રદૂષણની અન્ય અસરો થઈ છે કે જેને કારણે આપણું જે જીવન છે, આપણે કહીએ છીએ કે આપણા વડીલોએ જ્યારે સાંભળતા હશો તમે કે અમે એક પણ ટીકડી ડૉક્ટર પાસેથી લીધી નથી કે એક પણ ઇન્જેક્શન લીધું નથી, અને એ જ વસ્તુ બતાવે છે કે એની શુદ્ધતા કેટલી હશે, તો એ સમયની અંદર એનું પર્યાવરણ કેટલું શુદ્ધ હશે. હવાનું પ્રદૂષણની વાત હોય, જળની વાત હોય, જમીનની વાત હોય, કિરણોત્સર્ગી, તો આજે બાળક જને એટલે કે ગર્ભની અંદરથી, સ્ત્રીના ગર્ભની અંદર રહેલા બાળકથી એના ડોઝ શરૂ થાય છે દવાઓના, અને છેક મૃત્યુ સુધી એના ડોઝ શરૂ રહે છે. તો એ જ બતાવે છે કે ડ્રગ્સ લેવાથી આપણે તાત્કાલિક એની અસર થાય. માની લો કે તમને માથું દુખે છે તો તમે એક ટીકડી લ્યો અને 15 મિનિટની અંદર એ માથું મટી જાય છે, પણ એની સાઈડ ઇફેક્ટ એ મિત્રો થતી હોય છે આ વસ્તુ, કારણ કે જે નેચરલ નથી. અને આપણા વડીલો છે, આપણા દાદાઓ છે, પરદાદાઓ છે, આ બધું નેચરલ વસ્તુઓ હતી, એની પાસે ખોરાક નેચરલ હતા, બરોબર, ખાવા પીવાની ચીજ વસ્તુઓ નેચરલ હતી, પરિશ્રમ એટલો હતો. એ આજે બેઠાડું જીવન થયું છે, એને કારણે આ બધા પ્રદૂષણો ફેલાય. તો આ અન્ય અસરની અંદર પણ એ કહી શકાય. તો આટલી વાત મિત્રો આપણે પર્યાવરણની પ્રદૂષણનો અર્થ અને તેની સમાજ જીવન ઉપર અસરો, સામાજિક અસરો એ અંગેની ચર્ચાઓ કરી. નવા પીરિયડની અંદર નવા મુદ્દાઓ સાથે મળશું. આભાર, ધન્યવાદ.